વિશ્વવિખ્યાત તરણેતર મેળા માટે બેઠક યોજાઈ. વિશ્વ પ્રસિદ્ધ તરણેતર મેળો આગામી છ સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર યોજાશે. તરણેતરના મેળા અંગે આજે તરણેતર ગ્રામ પંચાયત ખાતે કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક. જિલ્લાના સાંસદ સભ્ય તેમજ ચોટીલાના ધારાસભ્ય, મેળાની કમિટીના સભ્યો સહિત ગ્રામ પંચાયતના સભ્યો રહ્યા ઉપસ્થિત. તરણેતરના મેળા માટે રસ્તા, પાર્કિંગ, બસ, કાયદો અને વ્યવસ્થા સંબંધિત અધિકારીઓ સાથે સૂચન અને માર્ગદર્શન આપ્યું. તરણેતરના મેળામાં ગ્રામીણ ઓલિમ્પિક, પશુ સ્પર્ધા, સાંસ્કૃતિક કાર્યક્રમ બાબતે અધિકારીઓ સાથે ચર્ચા કરી બેઠક યોજાઈ. મંદિર પાસે આવેલ કુંડ અને તળાવ ફરતે તરવૈયા સહિતની ટીમ તૈનાત કરવાનું આયોજન.
કહેશો આજે તરણેતરને લઈને?
આજે બધા જ આપણા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, ગ્રામ પંચાયતના તમામ સભ્યો, સરપંચશ્રી, અમારા જિલ્લા વહીવટી તંત્રના તમામ અધિકારીશ્રીઓ, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ અને અમારા સાથી બધા અધિકારીઓ, એમની સાથે આજે તરણેતર ખાતે ખાસ કરીને મેળોનું આયોજન માટેની એક મિટિંગ બોલાવેલી હતી. આગામી સંજોગોમાં હવે ખાસ વરસાદ નહીં પડવાની જે વિષય છે એના સંદર્ભે તરણેતરનો મેળો યોજવા માટે બધાએ સર્વસંમતિથી નિર્ણય કરેલો છે અને આજ રોજથી જ આ બધી કામગીરી અહીંયા ચાલુ થશે.
સર, ગ્રામ પંચાયતે જે ઠરાવ આપ્યો છે એનું શું કહેવું?
એ જે તે સમયે ખૂબ વધારે વરસાદ થયો હતો એના કારણે જે છે એ એક વિષય આવ્યો હતો, પણ હવે અત્યારે જે બધા બદલાયેલા સંજોગોમાં આપણે ત્યાં વાવાઝોડા કે અન્ય કોઈ પરિસ્થિતિ ઊભી થવાની નથી, ત્યારે આ મેળો યોજવા માટે બધાએ સર્વસંમતિથી નક્કી.